આગળ વધી બીજા મહત્વના મુદ્દા પર ફરી એકવાર શિક્ષણ જગત શર્મસાર થયું છે. સુરતમાં જે વિદ્યાર્થીની આપઘાત કરી ચૂકી છે તે મામલે તપાસ તો થઈ જ રહી છે, તેવામાં વધુ એક વિદ્યાર્થીને આપઘાત કરી લીધો. કચ્છના આ સમાચાર, જ્યાં રાપરમાં ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીને આપઘાત કર્યો છે. રાપરના ભીમાસરની આ ઘટના, જ્યાં આચાર્ય માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને દીકરીએ સુસાઇડ not લખી હતી. આપઘાત કરતા પહેલા તેણે એક નોટ લખી હતી, જેમાં તેણે લખ્યું હતું કે નાપાસ કરીને ત્રાસ આપતા હતા. સુસાઇડ not મળતા પછી પરિવારજનોએ ફરિયાદ કરી અને હવે આ મામલે કાર્યવાહી થઈ રહી છે. પરંતુ સવાલ એ છે કે આખરે એ આચાર્યને ખબર નથી કે આ ધોરણ 10માં અભ્યાસ કરતી દીકરી કે તેને આટલું મેન્ટલ ટોર્ચર કરી રહ્યા છે, તેને પરેશાન કરી રહ્યા છે, નાપાસ થવાનો તેને ડર બતાવી. ધોરણ 10 એટલે બોર્ડનું તેનું આ વર્ષ, આ દીકરી તેનું ભવિષ્ય હવે શૂન્ય થઈ ગયું છે એક આચાર્યના કારણે.
એમનું તો અસ્તિત્વ જ નથી રહ્યું વિકાસ, એટલે ભવિષ્ય તો પણ એ પરિવારનું ભવિષ્ય પણ અંધારામાં મુકાઈ ગયું કે જેમના ઘરમાં આવી રીતે વિદ્યાર્થીની સાથે ઘટના બની.
જી હા
સૌથી ચિંતાજનક બાબત એ છે કે જેમ આપણે આ મંચ ઉપર અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ કે શિક્ષણની સ્થિતિ કઈ દિશામાં જઈ રહી છે. આજે એક જે બિહારની એક ઘટના સામે આવી ત્યારે પણ એ વાત યાદ આવી જે મેં કાલે આ મંચ પરથી કહી હતી કે શિક્ષણ વિભાગની ઉધઈ કોણ છે એ ઓળખવાની જરૂર હવે શિક્ષણ વિભાગ જે મંત્રીજી સંભાળી રહ્યા છે અથવા તો જેમની જવાબદારી છે, જેમના નાક નીચે શિક્ષણ અંતર્ગત આવી બધી ઘટનાઓ બની રહી છે. કચ્છની અને સુરતની ઘટનામાં સત્ય જે હોય તે, પણ આ કલંક કેમ લાગી રહ્યું છે શિક્ષણ વિભાગને? કેમ આવું થઈ રહ્યું છે કે જ્યાં શાળાના શિક્ષકો, આચાર્ય, ટ્રસ્ટી, સંચાલકો એમના પર આ પ્રકારના સંગીન આરોપ લાગે અને એના પ્રાયોગિક પુરાવા પણ મળે? સુસાઇડ નોટમાં લખીને ગઈ છે આ દીકરી કે આ રીતે મને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો એટલે હું આ પગલું ભરું છું. એટલે જોવાનું એ છે, બિહારમાં જ્યારે આજે એક ડીઈઓ શિક્ષણ અધિકારીની પાસેથી નોટના જે બંડલ મળ્યા એ તસવીરો આજે બધાએ જોઈ છે કે એને ગણવા માટે મશીનો લાવવા પડ્યા. હવે વિચારવાનું એ છે કે ગુજરાતના શિક્ષણને આ સ્તરે લઈ જનારા આવા જ કેટલાક ખંધા, ખાઉધરા, ખાયકીબાજ શિક્ષણ અધિકારીઓ તો નથી ને? એ ચકાસવાની જવાબદારી શિક્ષણ વિભાગ જેમની પાસે છે એ મંત્રીશ્રીઓની છે. એટલે કાલે પણ મેં કહ્યું હતું કે મંત્રી પ્રફુલભાઈ અને મંત્રી કુબેર ડિંડોર, તમારે જોવાનું છે કે કેમ આ પ્રકારની ઘટના બને છે. અને પછી આના પછીની જે બીજી ઘટના છે એમાં મારે આગળ વધવું છે. જસદણની કુંદણીની શાળાનો અહેવાલ આપણે બતાવ્યો, એ અહેવાલ બતાવ્યો એના પછી શું થયું? તુરંત જ મંત્રીજી એક્શનમાં આવ્યા.
કુંવરજીભાઈ બાવળિયા એક્શનમાં આવ્યા. એમણે બેઠક પણ લીધી, એમણે શિક્ષણ વિભાગના અધિકારી સાથે બેઠક પણ લીધી અને ત્યાં જે સંબંધિત અધિકારી છે એમની સાથે પણ બેઠક કરી અને એમણે કહ્યું કે ભાઈ, આદેશ આપી દીધા છે, ચાલુ વર્ષમાં જ આ જે કુંદણીની શાળા છે, રાજકોટના જસદણની કુંદણી ગામની એ શાળા છે કે જ્યાં જર્જરિત ઓરડો હોવાના કારણે વિદ્યાર્થીઓ ક્યાં ભણતા હતા? માતાજીના મઢમાં ભણતા હતા.
માતાજીના મઢ
અને આ ચિત્ર જ્યારે ઊભું થયું, જ્યારે મીડિયાએ અવાજ ઉઠાવ્યો, જનતાનો અવાજ ગાંધીનગર સુધી પહોંચાડ્યો, ત્યારે મંત્રીજીએ બેઠક લીધી. સવાલ એ ઉઠે છે કે આ કામ, આ તમને બતાવવાનું, આ તમને એલાર્મ કરવાનું, આ તમને તસવીરો બતાવવાનું કામ એ તમારી જવાબદારીમાં આવે છે.
એ એમની જવાબદારીમાં આવે છે, એટલે મીડિયાના અહેવાલની રાહ જોવામાં આવે છે. એમને શું gujarat first અહેવાલ બતાવશે પછી તમે જશો. અને સ્થાનિક લોકો એવું નથી કે ઘણીવાર રજૂઆત કરી ચૂક્યા છે, લોકો ઘણીવાર રજૂઆત કરીને થાક્યા, લેટર લખ્યા તેમણે, ત્યાંના સ્થાનિક અધિકારીને મળ્યા, ધારાસભ્યશ્રીને મળ્યા, પરંતુ કોઈ બોલવા તૈયાર નથી.
અને અસંખ્ય વાર આવું થયું છે વિકાસ.
મીડિયામાં અહેવાલ આવે એટલે પછી એમને શરમ આવે છે કે ભાઈ આ મંત્રીજીનું નામ લેવામાં આવી રહ્યું છે, આ મંત્રીજીનો વિસ્તાર છે, એ શરમ આવે છે. ને પછી જે કેમ શરમ આવે, પણ પહેલા તમારે કામ કરો ને તમે જો પહેલાથી કદાચ, હા મુફદ્દલ, આમાં જો નહીં કદાચ આ લોકો પહેલાથી કામ કરી લે તો જશ એમને જ મળવાનો છે કે ભાઈ આ સાહેબે આ કામ અમારું કરાવી આપ્યું.
ત્યાં સુધી પેટનું પાણી ના હલતું હોય ને યાર વિકાસ. કોઈ ગામનો નાગરિક, પણ કોઈ ગામનો નાગરિક રજૂઆત કરે તો એમને ફરક શું પડે?
હમ
એ ગામનો નાગરિક છે એની શું હેસિયત છે?
હમ
એ ગામનો નાગરિક છે એની શું હેસિયત છે કે રજૂઆત કરે તો જે ગાંધીનગરની ગાદી છે હચમચી જાય?
હમ
આવો અહમ, આવો અહંકાર આ લોકોને થઈ ગયો છે.
જી
નાગરિકની રજૂઆતને ધ્યાને ન લેવાય અને જ્યારે ઉહાપુહો આખા રાજ્યમાં થાય ત્યારે તમે જાગો, ત્યારે તમે આદેશો આપો, ત્યારે તમે કહો કે થઈ જશે. ત્યાં સુધી પેલા રજૂઆત કરી કરીને થાકી જાય. ભાઈ, તમારા મતદાતા છે, તમને મત આપે છે અને શિક્ષણ એમનો સૌથી પાયાનો અધિકાર છે, આ બંધારણની અંદર આપેલો અધિકાર છે.
અધિકાર.
તમે કોઈ અહેસાન નથી કરતા એમના ઉપર, તમે કોઈ અહેસાન નથી કરતા. સરકાર ગ્રાન્ટ ફાળવે છે, એમાંથી તમારે કરવાનું છે. ને હું તો આમાં જે વચેટિયા અધિકારીઓ છે, જેમની લાલિયાવાડી છે, એમને પણ કહું છું કે તમે પગાર લો છો એ આ જ જનતાનો પગાર લો છો, અને પછી જ્યારે એમના કામ કરવાના આવે ત્યારે એમના ચપ્પલ ઘસાઈ જાય એવી સ્થિતિ પેદા કરો છો, અને પછી જ્યારે મીડિયા અવાજ ઉઠાવે ત્યારે તમે દોડતા થઈ જાઓ છો. કઈ વાંધો નહીં, અમે આવા ચિત્ર દેખાડતા રહીશું, પણ તમને શરમ ક્યારે આવશે?
પણ એ પણ હવે સવાલ છે મુફદ્દલ કે કેટલા સમયમાં થશે? આવા વાયદા તો ઘણા બધા આપવામાં આવે, ઘણા બધા આપણે ઉદાહરણ જોયા છે કે ભાઈ gujarat first અહેવાલ બતાવે અને પછી કહેવામાં આવે છે અમે કામ કરી દઈશું. ફરી એકવાર 6 મહિના પછી આપણે ફરી અહેવાલ બતાવવો પડે કે સાહેબ તમે આ વાયદો કર્યો તો હજુ સુધી કામ થયું નથી. આમાં સાહેબે કહ્યું કુંવરજીએ કે ભાઈ 2025 સુધીમાં આ કામગીરી થઈ જશે, શાળા બની જશે, પરંતુ એ બનશે કે કેમ તેના પર એક સૌથી મોટો સવાલ એટલા માટે છે કારણ કે તમારી કાર્યક્ષમતા પર સવાલ છે. આવી અનેક એવી શાળા આપણે જોઈ છે, અનેક એવા બનાવ આપણે જોયા છે કે રજૂઆત થઈ ગઈ હોય, મંજૂરી આપી દેવામાં આવી છતાં પણ બજેટ છૂટતું નથી અને શાળા એમનેમ જર્જરિત રહે છે, વિદ્યાર્થીઓ પરેશાન થતા રહે છે. જોકે આજે કુંવરજી બાવળે આખરે શું નિવેદન આપ્યું હતું એ પહેલા સાંભળી લઈએ.
મેં મારા અધિકારીઓને અત્યારે હમણાં જ બોલાવ્યા છે. અહીંના ડીપીઓની સાથે હું વાત કરી લઈશ. બંને ગામની અંદર જે શાળાઓ છે એની જે રૂમો છે પણ જર્જરિત થયા હતા, ડેમેજ કરીને ત્યાં નવા બનાવવા માટેના મંજૂર પણ થયા છે, પરંતુ જ્યાં સુધી એને દૂર કરીને ત્યાં પાછું મકાન નવું ન થાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. ત્યાં બીજો કોઈ પ્રશ્ન નથી, કારણ કે ત્યાં બીજું કોઈ મકાન તો ડેમેજ કરીને પાડી દઈએ, પાડી દીધા પછી ત્યાં છોકરાઓને બેસાડવા માટેની કોઈ એવા ગામડામાં જ મકાન ન હોય જેને ખૂબ સારી સુવિધામાં બેસાડી શકાય. મંજૂર થઈ ગયેલા છે રૂમ અને એને વહેલી તકે શરૂ થાય એટલું જ કરાવવાનું છે. મેં એમના આચાર્ય સાથે, અમારા ત્યાંના શિક્ષણના અધિકારીઓ સાથે, બધા સાથે વાત કરી, આ ડીપીઓ સાથે પણ વાત કરીને વહેલી તકે કામ શરૂ થાય એટલો સવાલ છે.